સુરતના રામપુરા ખાતે આવેલા મસાલચીવાડમાં રહેતા પરિવારના મકાનને લઈને બે ભાઈઓ દ્વારા સતત ધમકી અપાતી હોય, જે મામલે સુરત પોલીસ કમિશનર કચેરીએ મહિલાઓએ પહોંચી રજૂઆત કરી છે અને પોતાની ન્યાય મળે તે વિનંતી પણ કરી હતી. સુરત પોલીસ કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચેલી રામપુરા મસાલચીવાડ ખાતે રહેતી મહિલા સમીમબેન સહિતનાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓના ઘર પાસે જ રહેતા માથાભારે આમિર સોપારીવાલા અને કામિલ સોપારીવાલા દ્વારા તેઓએ લીધેલી જમીન પર અગાઉ કબજો કર્યા બાદ તે હાલ સમીમબેનના પરિવાર દ્વારા મિલકત બનાવાતા માથાભારેની છાપ ધરાવનાર આમિર સોપારીવાલા અને કામિલ સોપારીવાલા દ્વારા ઘર ખાલી કરી દેવા ધમકી આપી હતી અને વારંવાર બાળાઓને ઉઠાવી જવાની ધમકી સાથે મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનર પર પણ ચપ્પુ મૂક્યો હોવાનો આક્ષેપ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે.
સમીમબાનુ અંસારી અબ્દુલ ગફુર, રામપુરા મસાલચીવાડ.
ક્યાં રહેવાનું? શું રજૂઆત લઈને આવે છો સીપી સાહેબ પાસે?
અમે રજૂઆત લઈને આવ્યા છે કે મારા છોકરાને, મારા બચ્ચાઓને બહુ જ ધમકી આપે છે આમિર સોપારીવાળા, કામિલ સોપારીવાળા.
શા માટે શેની ધમકીઓ આપે છે?
અમને એ લોકોએ એક જમીન કબજે કરેલી, અમને ખબર નહોતી, અમે વેચાતી લીધી, મારા છોકરાએ મકાન બનાવ્યું, એ ત્યારથી અમને એમ કહે છે કે તમે અહીંથી ખાલી કરીને ચાલ્યા જાઓ. પણ અમે તો એટલા બધા પૈસા નાખ્યા છે તો અમારા બચ્ચાને લઈને અમે કાં જઈએ? ને અમે આજે એટલે જ આવ્યા છે કમિશનર સર પાસે કે તમે અમારી ફરિયાદ પર એક્શન લો ને આને જરાક કંઈ કહો. એ લોકોને એ લોકોએ તો મ્યુનિસિપાલિટીમાં જઈને બી લેડીઝ કમિશનરની ઉપર બી ચાકુ કાઢેલો અમારા મકાન તોડાવવા માટે, તો બી એ લોકોની ઉપર કોઈ એક્શન આવતો નથી.
કઈ પ્રકારની હેરાનગતિ તમને કરવામાં આવે છે?
એ લોકોએ એ છે ને વારે ઘડીએ પોલીસની જીપ બોલાવે છે, પછી છે ને અપશબ્દ બોલે છે, પછી જ અશ્લીલ હરકતો કરે છે. મારી વહુએ એ મકાનમાં રહેતી હતી, તેણે ત્યાંથી મકાન ખાલી કરી નાખ્યું. હવે એમ કહે છે હવે તું અહીંથી ગઈ ને હવે તારી છોકરીઓને ઉચકાઈ લેવા, તારી છોકરીઓને છે ને અહીંથી ગાયબ કરી નાખવા ને તને બી મારી નાખવા, મારા છોકરાને એમ કહે છે. હવે અમે શું કરીએ, કાં જઈએ, અમને સમજ નથી પડતી. એટલે જ ને ગાડી મૂકીએ ને અમારા આંગણામાં તો ક્રેનવાળાને બોલાવે, વારે ઘડીએ બોલાવે ને ગાડી ઉચકવાવે ને એવું બધું બહુ કરે છે. એટલી હેરાનગતિ કરેલી છે કે અમે હુઈ નથી શકતા, અમે શાંતિથી ખાઈ નથી શકતા, એકદમ બહુ જ ત્રાસ આપે છે અમને.
કમિશનર સાહેબ, શું આશા રાખો છો તમે? શું માંગ કરો છો?
અમે હું એ જ માંગ કરીએ છીએ કે એની ઉપર એકદમ કડક કાર્યવાહી કરે ને અમારી એને એ બીજાને બી હેરાન કરે, આખા મોહલ્લાને હેરાન કરે છે, પણ કોઈ બોલી નથી શકતું. એ બધાને એણે છે ને નીચે ટ્યુશન ચાલુ હતું ત્યાં બી એક છોકરીને પકડી લીધો, બધી બૈરાઓ ત્યાં બહારથી આવીને એને માર્યું, પણ એ સમજતો જ નથી, કોઈની વાત સમજવા રાજી નથી.
હાલ તો રામપુરા વિસ્તારની મહિલાઓએ માથાભારેની છાપ ધરાવતા આમિર અને કામિલ સોપારીવાલા વિરુદ્ધ આવેદનપત્ર આપી તેઓને ન્યાય અપાવવાની માંગ કરી હોય, એ મામલે પોલીસ ઘટતું કરે છે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.